તો લોકસભા ચૂંટણીને લઈને જૂનાગઢમાં સીએમની બેઠક. લોકસભા ચૂંટણી અંતર્ગત જૂનાગઢની અંદર મુખ્યમંત્રીની બેઠક. શહેર ભાજપ કાર્યાલય પર મુખ્યમંત્રીએ કાર્યકર્તાઓને સંબોધન કર્યું. અમે તો ગાંધીનગર બેઠા હોઈએ, ક્યારેક કોઈ વાત ન પહોંચે, ક્યારેક કામ ન થયા હોય તો પણ અમને દુઃખ થાય. વિકાસની ગતિ વધારવા પીએમની ત્રીજી વખત તક મળશે. દેશનું અર્થતંત્ર વધુ ગતિથી દોડતું થશે, આ વાત કહી છે સીએમએ. લોકસભા ચૂંટણીને લઈને જૂનાગઢમાં મુખ્યમંત્રીની બેઠક, કાર્યકર્તાઓ સાથે તેમણે બેઠક કરી, કાર્યકર્તાઓનો ઉત્સાહ વધાર્યો. શહેર ભાજપ કાર્યાલય પર મુખ્યમંત્રીએ કાર્યકર્તાઓને સંબોધન કર્યું અને કહ્યું કે અમે તો ગાંધીનગરમાં હોઈએ, ક્યારેક કોઈક વાત ન પહોંચે, ક્યારેક કામ ન થતા હોય તો અમને પણ દુઃખ થાય. વિકાસની ગતિ વધારવા પીએમને ત્રીજી વખત તક મળશે તેવું પણ કહ્યું છે મુખ્યમંત્રીએ.
આપણે બધા ભેગા થઈ અને એમને ત્રીજા વખત વડાપ્રધાન બનાવીએ એટલે આપણું અર્થતંત્ર ત્રીજા સ્થાને, ત્રીજા સ્થાને ચારસો પાર કરીને જ આપણે બેસાડવાના છે. આપણે ઢીલું પોચું આપવાનું થતું જ નથી. એમાં આપણે ગુજરાતમાં તમતાર ચિંતા તમારા માટે, તમે બધા છો અમારે, એટલે કોઈ ટેન્શન અમને નથી. તમારા બધા જ ભરોસે ચાલતા હોઈએ. કામ કરવાનું તો કેવી રીતે કરતા હોઈએ અમે? બધા કામ કંઈ ગાંધીનગરથી થોડા થઈ જાય, તમારે તમારા આપેલા જ કામો થાય. પણ ઘણી વખત એમ થાય કે ભાઈ બહુ ટાઈમથી કામ આપ્યા હોય, થાય નહીં, તારે દુઃખ થતું હોય, તમને દુઃખ થતું હોય એમ અમને દુઃખ થતું હોય. પણ ઘણી વખતે અમારા સુધી કામો પહોંચે નહીં સરખી રીતે, તો ક્યાંક વાર થઈ ગઈ હોય.